ભગવાન આવ્યા એટલે ભગવાનને દાદાએ કીધું છે, આવો દ્વારિકાધીશ, પ્રણામ. પણ આમ ઉદાસ ચહેરો લઈને આવ્યા છો, થોડાક દાંત કાઢો ને, કેવું લાગે? કોકની ખબર કાઢવા જઈએ ત્યાં દાંત કઢાય, કોઈકના ખરેખરે ગયા હોય ત્યાં હસાય. દાદા ભીષ્મ કહે છે દ્વારિકાધીશને હસો ને, કેમ? તો કીધું મેં તમને જેટલી વખત જોયા ને ત્યારે તમારું મોઢું હસતું ને, આમ પણ હસતા માણસનો ચહેરો હોય ને એ જ સારો લાગે. હા, હસે એનું ઘર. આપણે ત્યાં સૂત્ર છે, મોટામાં મોટા કજિયાને મટાડી દેવો હોય તો ખાલી દાંત કાઢતા શીખી જાઓ. હા, ક્યારેક કોઈ આપણને વડકું ભરી લે છે, ભાઈ ભૂલ થઈ ગઈ, એમ કરો. મોટામાં મોટા ઝઘડાના મૂળમાં એક નાની અમથી સ્માઇલ. રોડ માથે બે વાહન સામ સામે થઈ ગયા અને લડાઈ ઝઘડો કરવા માટે આમ બારી ઉઘાડીને ઉતરો, એટલે ભાઈ વાગ્યું નથી ને, કાંઈ વાંધો નહીં, પંખો તૂટી ગયો છે એ તો થઈ જશે, હસી લ્યો. મોટા મોટા ઝઘડાઓ હસવાથી મટી જાય. દ્વારિકાધીશને દાદા ભીષ્મે કીધું, કનૈયા હસો ને. અને કાંઈ દ્વારિકાધીશ આપણને લાગે એ સુખી છે, આ સુખી નથી. જેને જગતની ચિંતા હોય ક્યારે સુખી ન હોય. ઘરનો મોટો માણસ જે મોભી હોય ને એ આપણને દેખાય, એ દાંત કાઢતો હોય, પણ એ દાંત ન કાઢતો હોય, એના હૃદયની અંદર હાર્દ હોય, એના હૃદયની અંદર દર્દ હોય, એના હૃદયની અંદર પીડા હોય, એટલે બીજાને હસાવવા માટે પોતાની પીડાને દબાવી અને હસતો હોય છે. હા, અહીંયા દાદા ભીષ્મ પીડા ભોગવે છે. દાદા ભીષ્મ જેવું ભડપાદર પાત્ર કોની ત્રેવડ છે? હા, ગંગાનો દીકરો હતો, કોઈની ત્રેવડ નથી કે એના હોવાથી કાંઈ થઈ શકે, પણ કુરુક્ષેત્રના મેદાનની અંદર બધું કરવું પડ્યું, નકર કોઈની ત્રેવડ છે? દ્રૌપદીના ચીર ખેંચી શકે? કોણ એવું જન્મ્યું હતું કે દાદા ભીષ્મની સામે બોલી જાય? પણ ઘણી વખત ઘરમાં મૂંગું રહેવાથી શાંતિ રહી એમ હોય, એટલે ઘરના મોટાઓ મૂંગા રહેતા હોય છે, ન ખબર પડતી હોય એવું કાંઈ ન હોય. ઘણી વખત આપણે આપણી આંખ આડા કાન કરી દઈએ, શા માટે એવું કરીએ છીએ? બસ શાંતિ ખપે, આનંદ ખપે, ઘરમાં નિરાત ખપે, એટલા માટે દાદા ભીષ્મ, નહીતર કોઈની શક્તિ નથી દાદા ભીષ્મની સામું બોલી શકે. હા, જેની માં ગંગા હોય. દાદા ભીષ્મની આમ ખબર કાઢવા આવતા હતા અને યુધિષ્ઠિરને બધા જાતા હતા. આપણા સાહિત્યકારોએ, આપણા ચારણોએ એમ દાદાને બહુ લડાવ્યા છે. અને ત્યારે એક ધોળા કપડાવાળી એક સ્ત્રી આમ હંજવારી કાઢતી હતી, સાફ કરતી હતી, કાંકરા કાંટા વીણતી હતી. દ્વારિકાધીશે સાદ કર્યો, એ બેન કોણ છો તું? અને ત્યાં તો એ બાઈ આવી, પગે લાગી. દ્વારિકાધીશે પૂછ્યું, કોણ છો? ત્યારે ઓલી બાઈએ કીધું કે હું ગંગા છું, મારો દીકરો તમારી વાટે છે, તમે જાઓ અને મારો દીકરો પડી જાય, એનો દેહ વયો જાય ને જ્યારે મારા દીકરાને તમે બાણની શિયામાંથી નીચે સુવડાવો ને ત્યારે મારા દીકરાને કાકરો ન વાગે, મારા દીકરાને કાંટો ન વાગે, મારા દીકરાના શબને કષ્ટ ન પડે ને એટલે કાકરાને કાંટા ભેગા કરું છું, પથારી કરું છું મારા દીકરા માટે. સાહિત્યકારો કહે કે માં કોને કહેવાય? કે દીકરો પરદેશમાં હોય અને તાવ આવે ને તો અહીંયા માને માથું ચડી જાય, એને માં કહેવાય. માં કોને કહેવાય? કીધું જે દીકરાના શ્વાસને, જે દીકરાના ઉશ્વાસને ઓળખી જાય એને માં કહેવાય. અને એટલા માટે દાદા ભીષ્મને કોઈનું અહંગ, પાંડવોના કુળમાં જન્માને બધા પૂજા પૂજતા હતા, એનું અભિમાન નહોતું, પણ અભિમાન હતું હું ગંગાનો દીકરો છું. ગર્વ હતો કે મારી માં કોણ. બસ જે માણસ પોતાના જીવનની અંદર પોતાના ગૌઢાવને યાદ કરે ને, હજી આપણી પેઢી સુધી તો બરોબર ચાલે છે, આગળ જે કાંઈ થાય ને, કારણ કે આપણા ગૌઢાવ તો હજી બધા આદર્શવાળા છે, પછી આપણે શું કરીએ કંઈ નક્કી છે નહીં. બાકી આપણા બધાની બીજી ત્રીજી પેઢીએ જાઓ તો લોકોએ બલિદાન આપ્યા છે સમાજ માટે, પરિવાર માટે, કુટુંબ માટે, ગામ માટે, શેરી માટે, શહેર માટે. એટલા માટે ભારત છે એ પ્રેમની ભૂમિ છે, ભારત એ ત્યાગની ભૂમિ છે. નકર આજુબાજુવાળા કઈ બોમ્બ ફોડવામાં બાકી રાખે છે? હા, છતાંય બાંગ્લાદેશની પેલી શેખ હસીનાને કોઈ આશરો આપ્યો હોય ને તો આશરો આપવાવાળા દેશનું નામ ભારત છે. આખી દુનિયામાં બધા દેશોએ ના પાડી દીધું કે જેની વાહે દુશ્મનો આટા મારતા હોય એને કોણ હંકરે? ભારતવાળાએ કીધું વી આવો, અમે હાચવી લઈશું. આ ભૂમિ છે આપણી.